હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. જીવનમાં વળાંકો કેવા અને કેટલા આવે છે કોઈ સમજી શકતું નથી, પણ સંયમથી જીવો એ વળાંકમાં પણ ઈશ્વર ધ્યાન આપે છે. જીવનમાં કેવા કેવા સંજોગો આવે છે અને બદલાતા પણ રહે છે. જીવન એક જ છે, સંબંધો ક્યાં ક્યાં જોડાય છે, કેવી રીતે એક લોહી જુદું થાય છે અને કેવી પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે એ સમજમાં જ ન આવે. પરિવાર પૈસાદાર હોય, મધ્યમ હોય કે ગરીબ, નાના મોટા ઝંઝાવાત આવે અને ઘણું બધું થઈ જાય. વાત આસામની છે. બહેનનું નામ વલ્લરી. બહુ સરસ એમનું જીવન. એ જે ઘરમાં પરણ્યા એ આઝાદી પહેલાંનું રાજવી પરિવાર. વલ્લરી તો એક મધ્યમ ઘરની કન્યા, પણ સંસ્કારથી છલોછલ. કોઈ એમના ઘેર આવે તો એને મળી ધન્ય થઈને થઈને જાય. આ વલ્લરી જ્યારે દસ વર્ષની હતી ત્યારે એક વડીલ એમને ઘેર આવ્યા. ઘરમાં વલ્લરીના માતા પિતા બહાર ગયેલા. એ વડીલે બારણું ખખડાવ્યું અને વલ્લરીએ અંદરથી કહ્યું કે જી આવું છું, દ્વાર ખોલું છું. દ્વાર ખોલ્યું અને સામે એક વડીલ ઊભા હતા. ન ઓળખાણ, ના કોઈ સંબંધ, છતાં બારણે વડીલને જોયા એટલે વલ્લરીએ વાંકા વળી ચરણ સ્પર્શ કર્યા અને કહ્યું, અંદર પધારો. આમ બારણામાં નહીં. એ વડીલ તો આને જોઈને જ અભિભૂત થઈ ગયા. ઘરમાં બેઠા અને વલ્લરી પાણી લઈ આવી. બે હાથે ગ્લાસ પકડી આદરથી એમના હાથમાં આપ્યો. પછી પાછો લઈ અંદર મૂકી આવી અને પાછી આવી નીચે જમીન પર બેઠી અને બોલી, હાજી, શું સેવા કરું? વડીલ તો જોઈ જ રહ્યા. પછી બોલ્યા કે અભિસાર અનુશ્રી નથી? વલ્લરી કહે, ના, એ લોકો ઘરની વસ્તુઓ લેવા બજાર ગયા છે, કલાકમાં આવશે. આમ બે આપ બેસો, ચા નાસ્તો લાવું, આરામ કરો, ત્યાં સુધીમાં આવશે. વડીલને થાય કે શું આ કન્યાના સંસ્કાર છે? અભિસાર અનુશ્રીની પ્રતિકૃતિ છે. આટલી નાની કન્યા, જોકે એ સમયમાં દસ વર્ષની કન્યા મોટી કહેવાય, કારણ કે સોળ વર્ષે તો લગ્ન થઈ જતા. અભિસાર અનુશ્રી આવ્યા એટલે સામે જ વડીલને બેઠેલા જોઈ ઝડપથી ઘરમાં આવ્યા અને સોમુદાદા એમ કહી બંનેએ એમના ચરણોમાં માથું મૂકી વંદન કર્યા અને કહ્યું, દાદા, આપે અમારા ઘરે પગલાં કર્યા. સોમુદાદા બોલ્યા, બસ બહુ સમયથી તમારા પિતા નાનાજીની યાદ આવતી હતી. એમણે કહેલું બાળકોનું ધ્યાન રાખજો. મેં તો એ વિચાર્યું નહોતું, પણ એક દિવસ થયું કે મિત્રની વાત મેં અનુસરી જ નથી એટલે આવ્યો. મને આ વહાલી દીકરીએ સ્નેહ વિવેકસભર સત્કાર્યો. તમારા સંસ્કારોને વંદન છે. સમય ગયો અને પાંચ વર્ષ એ જ વડીલ ઘેર આવ્યા અને અભિસાર અનુશ્રી પાસે વલ્લરીનો હાથ માંગ્યો. અભિસાર અનુશ્રીને તો વાત ગળે ઉતરે જ નહીં. રાજવી પરિવારની કન્યા બનશે આપણી વલ્લરી. બસ વર્ષો પહેલાં સોમુદાદાના મન હૃદયમાં આ સંસ્કારી લક્ષ્મી વસી ગયેલી. ત્યારનું નક્કી કરેલું કે અમારા કુંવર જયરાજ માટે આ જ યોગ્ય રહેશે. વલ્લરી એ ઘરની લક્ષ્મી બની ગઈ. સમય જવા માંડ્યો. ભારત સંપૂર્ણ દેશ બની ગયો. બધા રજવાડા ભળી ગયા. એ રાજવીઓને લાભ મળ્યા પણ એમની સલ્તનત ન રહી. કાળક્રમે સોમુદાદા અને રેવાબા સાહેબ મૃત્યુ પામ્યા. દીકરો એક જ હતો. વલ્લરીના પતિ જીતપ્રકાશ એ લશ્કરમાં અને એ બેનો એક દીકરો સૂર્યકુમાર જે પરદેશ ભણવા ગયેલો. આખી ચોવીસ રૂમની હવેલીમાં એકલા વલ્લરીદેવી અને ચાર નોકર પરિવાર. વલ્લરીદેવીના પતિ જીતપ્રકાશ યુદ્ધમાં શહીદ થયા. હવે બા એકલા પણ આસપાસના વૃદ્ધ માતાઓ બેસવા આવતા. દીકરા સૂર્યકુમારે પરદેશમાં જ હવેલી બનાવી ત્યાં જ સેટ થયો અને લગ્ન કરી લીધા. પછી વલ્લરીદેવીને કહ્યું કે હવે તમે ત્યાં જિંદગી પૂરી કરો, અહીં કામ નથી. વલ્લરીદેવી ભાગી પડ્યા. દીકરો હોવા છતાં દીકરા વગરના થયા. ખરેખર જીતપ્રકાશે બધા જ સંબંધ કાપી નાખ્યા. કોઈ જ સંપર્ક નહીં. એક મા દીકરા માટે કેટલા તરસતા હોય. ધીરે ધીરે નોકર પરિવારો જતા રહ્યા. વલ્લરીદેવી જ રસોઈ, કપડાં, કચરા, વાસણ કરવા લાગ્યા. એમને સતત એમ થાય કે એક રાજરાણી ભિખારણ બની ગઈ. સાથે આજે સાથે સાંજે બેસનારી સખીઓ મદદ કરે અને દયા ખાય. એ સખીઓ જાય પછી આવડી મોટી હવેલી ભયાનક લાગે. હવે કોઈ નોકર ચાકર નહીં એટલે વલ્લરી એ બધું સાફ કેમ રાખે? આમ એક બપોરે વલ્લરીદેવી હવેલીની પરસાળમાં બેઠા હતા અને એક દસ બાર વર્ષનો લાંગર વગર છોકરો સામે આવી ઊભો રહ્યો. આંખમાં આંસુ સાથે વલ્લરીદેવી સામે જોવા માંડ્યો. વલ્લરી આમ બહુ જ દયાળુ અને વળી એને એકલતા કોરી ખાતી હતી. એમણે એને અંદર બોલાવ્યો. ઓલા છોકરાએ ઈશારે કહ્યું, ભૂખ લાગી છે. વલ્લરીએ એને નહાવા મોકલ્યો પછી દીકરા જીતપ્રકાશના કપડાં પડ્યા હતા એ ગોતીને પહેરાવ્યા. વલ્લરીદેવી એના માટે જમવાની વ્યવસ્થા કરે ત્યાં તો એ પલંગ દેખાયો, એમાં આડો પડ્યો અને ક્ષણભરમાં સૂઈ ગયો. વલ્લરીદેવીએ એને સૂવા દીધો. એ રાત્રે ઊઠ્યો. વલ્લરીદેવીએ પ્રેમથી જમાડ્યો. પછી એ ક્યાંથી કેમ આવ્યો એ પૂછ્યું ત્યારે એણે કહ્યું, મારા પિતા બહુ જ મોટા શ્રેષ્ઠી, મારી મા કેન્સરમાં પીડાતી હતી. અમે બે જ ભાઈ બહેન, પિતાને અમારા માટે સમય જ નહોતો. એ એમની ઐયાશીમાં જ હતા. અમુક લોકોએ મારું અને મારી બહેનનું અપહરણ કર્યું. મારા પિતાને એ ગુંડાઓએ ફોન કર્યો કે તમારા બાળકો અમારી પાસે છે, એ જોઈતા હોય તો દસ કરોડ મોકલાવો. અમારા પિતાએ કહ્યું, રાખો તમારી પાસે, મારી પાસે એવા વધારાના પૈસા નથી. એ લોકો અમને મુંબઈ લઈ ગયા. મારી બહેન સમજી ગઈ કે એને ચોક્કસ જગ્યાએ વેચી દેશે અને મેં સાંભળ્યું કે એ લોકો મારી બે આંખો ફોડી ભીખ મંગાવવાના છે. હું અને મારી બહેન ભાગી છૂટ્યા. બહેન ક્યાં ગઈ મને ખબર નહીં, પણ હું ભીખ માગતો અલગ અલગ રાજ્ય ફરતો હતો. પછી ખબર પડી કે બહેન આસામમાં જ છે. એક નૃત્ય મંડળીમાં બી ડાન્સની નિષ્ણાત છે. મેં મળવા પ્રયત્ન કર્યો, એણે ઓળખવાનો પણ પ્રયત્ન ન કર્યો. હું ભટકવા માંડ્યો અને ફરતો ફરતો અહીં આવ્યો. મને મારી મા બહુ યાદ આવે છે. વલ્લરીદેવી કહે, તને મા યાદ આવે છે, મને મારો દીકરો. હવે આપણે મા દીકરો.
બસ ત્યાર પછી વલ્લરી દેવી અને દીકરો વેલોર પ્રેમથી રહેવા માંડ્યા. વેલોર બધું સાંભળતો, વહીવટ એ જ કરતો, જમીન, ખેતી બધું જ. પછી તો અવડી આવડી મોટી હવેલીમાં નિરાધાર લોકોને રાખવા માંડ્યા અને નામ પડી ગયું સ્નેહ આશ્રય. વલ્લરી દેવીએ બધું વેલોરના નામે કરી નાખ્યું. વેલોરે વિશાળ આશ્રમ બનાવી નાખ્યો. કેટલાય નિરાધારોને આશ્રય આપ્યો. ટ્રસ્ટ બની ગયું અને સરકારમાં આ મિલકત વલ્લરી દેવીએ સ્નેહ આશ્રયને દાન આપી દીધી છે અને હવે આનો કોઈ વારસ નથી અને કોઈનો દાવો ચાલશે નહીં એ લખાઈ ગયું. એ પછી વલ્લરીનો દીકરો પરદેશથી આવ્યો પણ પાછો ગયો. એ પછી એ વલ્લરી સ્નેહ આશ્રય બની ગયો. પછી તો ઘણો વિકાસ થયો. જોવાનું એ છે કે જીવનમાં વળાંકો કેવા અને કેટલા આવે છે કોઈ સમજી નથી શકતું, પણ સંયમથી જીવો, એ વળાંકોમાં પણ ઈશ્વર ધ્યાન રાખે છે. તો મિત્રો, ખરેખર કહાની બહુ સરસ હતી. તો તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો તથા ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.